હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી DHRUVI RASOIમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાના છીએ કેરી મરચાંનું એકદમ કૂચા અથાણું. તો નવી રીતે બનાવવાના છીએ, તો દસ મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મેં એક કેરી લીધી છે, સાથે મેં સોથી દોઢસો ગ્રામ જેટલા મરચાં લીધા છે. તો તમે આ મરચાં એ તીખા નથી, મોળા જ છે, તો તમે આ રીતના મરચાં પણ લઈ જઈ શકો છો અને બીજા જાડા આવે એ પણ લઈ શકો છો. તો ચલો બનાવીએ. તો સૌપ્રથમ આપણે કેરીને મરચાંને ધોઈ અને સરસ લૂછી અને કોરા કરી લઈશું, કેમ કે તેની અંદર પાણી જરા પર રહેવા નથી દેવાનું. તો આપણે મરચાં અને કેરીને એકદમ સરસ એવા કોરા કરી લીધા છે. તો હવે કટ કરી લઈશું. તો કેરીના આપણે આ રીતે મોટા મોટા ટુકડા કરવાના છે, સાથે મરચાંના પણ આપણે એ રીતે જ મોટા મોટા ટુકડા કરીશું. તો તમે જોઈ શકો છો આપણે મરચાંના અને કેરીના એકદમ સરસ એવા એક સરખા ટુકડા કરી લીધા છે. તો હવે આપણે તેને ક્રશ કરવાના છે. તો જો તમારી પાસે ચોપર હોય તો તેમાં પણ કરી શકો છો અને ચોપર ના હોય તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં પણ કરી શકો છો. તો મિક્સર ગ્રાઇન્ડરમાં આ રીતનો નાનો જાર લઈ અને આપણે ચાલુ બંધ કરતા જઈશું અને એ રીતે ક્રશ કરીશું. તો આ રીતે આપણે કૂચા કરવાના છે. તો મરચાંને એકદમ દળી નથી દેવાના, થોડાક મોટા મોટા રાખવાના છે. તો એ જ રીતે આપણે કેરીને પણ ક્રશ કરશું.
તો તમે જોઈ શકો છો, આપણે કેરીના પણ મોટા મોટા ટુકડા જ રાખ્યા છે. તો મેં તપેલીની અંદર એક વાટકી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો તેલને એકદમ સરસ એવું ધુવાડો નીકળે એવું આપણે ગરમ કરવાનું છે. તો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જે આ કેરી અને મરચાંની કૂચા કરીને રાખ્યા છે તેની અંદર આપણે આચાર મસાલો નાખીશું, જે મેં તૈયાર રેડીમેડ જ નાખ્યો છે. તમે ઘરે બનાવીને પણ નાખી શકો છો. તો મસાલો નાખ્યા પછી સરસ એવું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેલને થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું. તો તેલ થોડુંક ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે ખડા મસાલા એડ કરીશું, જેમ કે રાઈ, મેથી, જીરું અને વરિયાળી એડ કરીશું. તો આ મસાલો ખડો નાખવાથી તેનો સ્વાદ એકદમ સરસ એવો આવે છે. તો હવે આને આપણે જે કેરીના કૂચા અને મસાલા કરીને રાખે છે તેની અંદર નાખી લઈશું. તો બધાને સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે કેરી મરચાંનું કુચા અથાણું બની અને તૈયાર છે. તો ફક્ત દસ મિનિટમાં જ બની અને તૈયાર થઈ જાય છે અને તમે મહિનો માટે પણ સ્ટોર કરી શકો છો. તો તમે આ રીતે બનાવી અને મહિનો માટે સ્ટોર પણ કરી શકો છો. તો એક મહિના માટે તમે ફ્રીજમાં રાખી અને રોજ ખાઈ શકો છો. તો તમે આ અથાણાને રોટલી યા પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો તમે આ રીતે ઘરે બનાવી અને ચેક કરજો કે કેવું બન્યું છે. તો તમે આ અથાણાને થોડો ગોળ નાખી અને ગળ્યું પણ કરી શકો છો. તો મેં આ અથાણાની અંદર રિફાઇન તેલ નાખેલું છે. તમે સરસ્યું તેલ પણ નાખી શકો છો. મને સરસ્યું તેલ ઓછું ગમે છે એટલે મેં સરસ્યું તેલ નથી વાપર્યું. આ અથાણાને તમે બનાવશો તો મોરંબો બનાવવાની જરૂર નહીં પડે. તો હાલની સિઝનમાં જે કાચી કેરી આવે છે એનું આ અથાણું બનાવીને એન્જોય જરૂરથી કરજો તમે. તો આજની મારી દસ મિનિટની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. આવી જ નવી અને સહેલી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.